Banaskantha જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. ડીસા શહેરમાં ગત મોડી રાત્રિથી વરસાદી માહોલ. ડીસા શહેરમાં ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. ભારે વરસાદના પગલે ડીસા શહેરમાં માળીવાસ વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા. દર વર્ષે ચોમાસામાં ડીસા શહેરના માળીવાસ વિસ્તારમાં લોકોના ઘરોમાં વરસાદી પાણી ભરાય છે. નગરપાલિકામાં આ વિસ્તારના લોકોએ અનેકવાર રજૂઆત થતાં પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા કરી નથી. ડીસાના એરપોર્ટ અને પિંક સિટીનું તમામ પાણી આ વિસ્તારમાં ભરાય છે. વરસાદી પાણી લોકોના ઘરોમાં પ્રવેશ કરતા લોકોને મોટું નુકસાન. આ વિસ્તારમાંથી પસાર થતા ખેડૂતો, વિદ્યાર્થીઓ અને વેપારીઓ વરસાદી પાણી ભરાતા મુશ્કેલીમાં મુકાયા. તાત્કાલિક ધોરણે આ વિસ્તારમાં પાણીના નિકાલની વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ.
सूरज नाम है।
क्या दिक्कत है? ये पानी आपके घर में भर गया है, कितना?
वो बारिश बारिश का पानी पूरा इधर अंदर भर गया है। पूरा चूल्हा वूल्हा ये सब खराब हो गया है और माल आल सब खराब हो गया है।
अब आपके घर में कितना तक पानी अभी भरा हुआ है?
अभी घुटना तक पानी भरा हुआ है।
आपको क्या क्या नुकसान हुआ है?
सब माल खराब हो गया है हमारा, क्या कर सकते हैं।
पानी निकालने की कोई व्यवस्था है?
कोई व्यवस्था नहीं है पानी निकालने का।
पूरा सामान खराब हो गया।
पूरा सामान खराब हो गया है।